હેલો મિત્ર, સ્કૂટર લેવું છે બેસ્ટ કન્ડિશનમાં, બે હજાર સત્તરનું મોડેલ, સોળનો બારમો મહિનો, લોન થઈ જશે, દસ હજાર ડાઉન પેમેન્ટ. ગાડીની કન્ડિશન તમે જોઈ શકો છો, શોરૂમ કન્ડિશન, ન્યૂ કન્ડિશનમાં ગાડી, પીએસ બ્લુ કલરમાં કમ્પ્લીટ ગાડી છે. માત્ર ને માત્ર તેત્રીસ હજાર કિલોમીટર ફરેલી ગાડી છે. કમ્પ્લીટ ગાડી, કોઈ પણ પ્રકારનું કામ નહીં. માત્ર ને માત્ર દસ હજાર ડાઉન પેમેન્ટ ભરીને તમે ગાડી મેળવી શકો છો. ગાડીની કુલ કિંમતની વાત કરીએ તો ચાલીસ હજાર રૂપિયા છે. ચાલીસ હજાર રૂપિયામાં દસ હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ ભરીને તમે ગાડી મેળવી શકો છો. માત્ર ચોત્રીસ હજાર કિલોમીટર ચાલેલી ગાડી છે, વન ઓનર ગાડી છે, બે હજાર સોળનો બારમો મહિનો. આવી બીજી ગાડી જોવા માટે ફોલો કરીને રાખો અમારા પેજને, જેથી નવા નવા અપડેટ તમને મળતા રહે. આના સિવાય બીજી ગાડી લેવા માટે સબસ્ક્રાઈબ કરીને રાખો, બેલ આઇકન દબીને રાખો. માત્ર ચાલીસ હજાર રૂપિયામાં ગાડી છે, દસ હજાર ડાઉન પેમેન્ટ આવશે, બાકીના સરળ હપ્તા થઈ જશે. આવા જ બીજા અપડેટ માટે Vahan Bazarને ફોલો કરીને રાખો, સબસ્ક્રાઈબ કરીને રાખો, જેથી નવા અપડેટ મળતા રહે. કમ્પ્લીટ ગાડી, વન ઓનર ગાડી છે.